તાલિબાને ચૌદ દેશોના અફઘાનિસ્તાનના દૂતાવાસોને અમાન્ય જાહેર કર્યા છે, જેમાં Britain, Germany, Switzerland, France, Italy અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોનો સમાવેશ થાય છે. હકીકતમાં દૂતાવાસ અફઘાનિસ્તાન અગાઉની સરકારના કાર્યકાળ દરમિયાન ખોલવામાં આવ્યા હતા. તાલિબાનના વિદેશ મંત્રાલયે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ દ્વારા કહ્યું કે આ દૂતાવાસો દ્વારા જારી કરવામાં આવેલ કોઈપણ પાસપોર્ટ, વિઝા અથવા રાજદ્વારી દસ્તાવેજ માન્ય રહેશે નહીં. આ માટે અફઘાનિસ્તાનનું તાલિબાન શાસન જવાબદાર રહેશે નહીં. મંત્રાલયે નવા પાસપોર્ટ મેળવવા માટે લોકોએ તાલિબાનની આગેવાની હેઠળની ઇસ્લામિક અમીરાત ઓફ અફઘાનિસ્તાન સરકારની આગેવાની હેઠળના દૂતાવાસોનો સંપર્ક કરવો પડશે તેમ કહ્યું છે. વધુમાં વિદેશમાં રહેતા તમામ અફઘાન નાગરિકોએ અમાન્ય જાહેર કરાયેલા ચૌદ દેશોના દૂતાવાસ અને અન્ય રાજદ્વારી મિશનની મુલાકાત લઈને તેમના દસ્તાવેજો રિન્યૂ કરાવવાના રહેશે તેમ મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું છે. આ પહેલા ગયા વર્ષે ઓક્ટોબરના તાલિબાને ભારતમાં તેની દૂતાવાસ બંધ કરી દીધી હતી. ભારતમાં આ દૂતાવાસનું નેતૃત્વ ફરીદ મામુંદઝાઈ કરી રહ્યા હતા, જેમની નિમણૂક અફઘાનિસ્તાનની અગાઉની સરકાર દ્વારા કરવામાં આવી હતી. તે સમયે અફઘાનિસ્તાનમાં રાષ્ટ્રપતિ અશરફ ગનીની સરકાર હતી, જેને પશ્ચિમી દેશોનું સમર્થન હતું. અફઘાનિસ્તાન પર તાલિબાનોના કબજા બાદ ભારતીય દૂતાવાસમાં સ્ટાફની અછત હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.